Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા છોટા ઉદેપુર સબ જેલના શ્રાવણ માસના ઉપવાસ કરતા બંદીવાન ભાઈઓ માટે ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી છે. રથયાત્રા સમિતિ દ્વારા સમગ્ર માસ દરમિયાન ચાલે તેટલી ફરાળ બનાવવાની કાચી સામગ્રી જેલ ખાતે સુપ્રત કરાઈ. હાલ ચાલુ થઈ રહેલા પવિત્ર શ્રાવણ માસ અને દશામાના વ્રત દરમિયાન પંથકમાં ભાવિક ભક્તો વ્રત અને ઉપવાસ કરતા હોય છે. આ સમય દરમિયાન વ્રત અને ઉપવાસ કરનારા સબજેલના બંદીવાન ભાઈઓને ફળાહાર મળી રહે તે માટે શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા કેળા, બટાકા તેમજ કેળાની વેફર, સાબુદાણા, બટાકા, રાજગરાનો લોટ, ઘી, તેલ સહિતની તમામ ચીજવસ્તુઓ છોટા ઉદેપુર સબજેલ ખાતે જઈને જેલર ડી કે પરમારની ઉપસ્થિતિમાં સુપ્રત કરવામાં આવી હતી. છોટાઉદેપુર સબજેલ ખાતે કુલ ઓગણત્રીસ જેટલા બંદીવાન ભાઈઓએ પવિત્ર શ્રાવણ માસ અને દશામાના ઉપવાસ કર્યા છે. આજથી શરૂ થતા વ્રત અને ઉપવાસમાં બંદીવાન ભાઈઓને બંને સમય ફળાહાર મળી રહે તે માટે શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિના અશોકભાઈ અજમેરા, વંદન પંડ્યા, રાજુભાઈ અગરવાલ, અશોકભાઈ સોની, સંજયભાઈ સોની, દિલીપભાઈ ચૌહાણ, ધર્મેશભાઈ ચૌહાણે ફળાહારની વ્યવસ્થા પૂરી પાડતા જેલર ડી કે પરમાર સાહેબે સમિતિના સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થતો હોય, છોટાઉદેપુર સબજેલના બંદીવાનોએ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અને દશામાના વ્રત નિમિત્તે ઉપવાસ રાખેલ છે. ટોટલ ઓગણત્રીસ કેદીઓએ આખો શ્રાવણ મહિનો તેમજ બાર કેદીઓએ દશામાના વ્રત રાખેલ છે. આ કેદીઓને સરકારી રાહે તો જેલમાંથી ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એ સિવાય રાજ્યના જેલ વિભાગના D G P Shri doctor K L N Rao સાહેબે જે પણ સંસ્થાઓ કેદીઓને ફરાળ આપવા માગતી હોય તે સંસ્થા પાસેથી કાચી માલ સામગ્રી ભેટ સ્વરૂપે મેળવી અને જેલ કેન્ટીનમાં બનાવી અને કેદીઓને ફરાળ સ્વરૂપે આપવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ છે. જે અન્વયે આજરોજ છોટાઉદેપુર જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા બંદીવાનો માટે બટાટાની સૂકી ભાજી, સાબુદાણાની ખીચડી, કેળાની વેફર, કેળા તેમજ બટાટાની વેફર આખો શ્રાવણ માસ દરમિયાન પૂરી પાડવામાં આવશે. જે બદલ હું જગન્નાથ રથયાત્રા સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને શ્રાવણ મહિનો ચાલે છે, એટલે જે કંઈ કેદીઓ જે ઉપવાસ કરતા હોય એમના માટે કેળા, ફરાળ, સાબુદાણાની ખીચડી બધી વ્યવસ્થા આ લોકો લઈને આવ્યા છે. બધા કેદીઓ માટે સામૂહિક, એવું નથી કે કોઈકને આપવા કોઈકને નહીં, બધા માટે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. જય જગન્નાથ. રાજુભાઈ અગ્રવાલ.